બાળકી પર દુષ્કર્મ આચરાયું રાજકોટના શાપર વેરાવળમાં ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં શનિવારે ત્રણ વર્ષની બાળકી પર નરાધમે આચર્યું દુષ્કર્મ દુષ્કર્મનો ભોગ બનેલી બાળકીનું નાકનું હાડકું તૂટ્યું ઇજાગ્રસ્ત બાળકીને સારવાર માટે હોસ્પિટલમાં કરાયા દાખલ સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજની પોલીસે શરૂ કરી તપાસ અમદાવાદ આગ્રા સુપરફાસ્ટ ટ્રેનને નડ્યો અકસ્માત ટ્રેનના ચાર કોચ અજમેર પાસે ટ્રેક પરથી નીચે ઉતરતા અનેક લોકો થયા ઇજાગ્રસ્ત ટ્રેન અને માલગાડી વચ્ચે ટક્કર ન થતાં મોટી દુર્ઘટના ટળી સિગ્નલ ખોટું મળતા અકસ્માત સર્જાયો હોવાની ચર્ચા ઉનાળો પાક લેતા સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ખેડૂતો માટે ફરી માઠા સમાચાર છવ્વીસમી માર્ચ સુધીમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં કમોસમી વરસાદની હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી છવ્વીસમી એપ્રિલથી દસમી મે સુધી રાજ્યમાં તોફાન અને વંટોળ આવવાની વ્યક્ત કરી આશંકા માવઠાની આગાહી વચ્ચે રાજ્યમાં ધીમે ધીમે વધી રહ્યો છે ગરમીનો પારો બાર શહેરોમાં ગરમીનો પારો સાડત્રીસ ડિગ્રીને પાર હોળી સુધીમાં તાપમાનનો પારો આડત્રીસ ડિગ્રી સુધી પહોંચવાની શક્યતા હિમાચલ પ્રદેશના સિરમોરના શિલાયપાવન્ટા માર્ગ ઉપર ભૂસ્ખલન ભૂસ્ખલનથી વાહન વ્યવહાર પ્રભાવિત તો કંજાલવન કંજાલન વિસ્તારમાં ફસાયેલા એકસો વીસ પ્રવાસીઓનું કરાયું રેસ્ક્યુ જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષાથી જનજીવન પ્રભાવિત છેલ્લા એક મહિનાથી ઝુજીલા પાસ બંધ ઝુજીલા પાસથી બરફ હટાવવાની કરવામાં આવી રહી છે કામગીરી આજે સાંજે ચાર વાગે દિલ્હીમાં ભાજપની કેન્દ્રીય ચૂંટણી સમિતિની બેઠક લોકસભા બેઠક ઉપર ઉમેદવારના નામને ચર્ચા વધુ લોકસભા નામ ફાઇનલ થાય તેવી સંભાવના ભાજપ આજે ઉમેદવારોની ત્રીજી આદી ઉપર કરશે મંથન કોર કમિટીની બેઠકમાં ઉત્તરપ્રદેશ ઓડિશા બંગાળ સહિત અનેક રાજ્યની બાકી લોકસભા બેઠકો પર ઉમેદવારોના નામ કરાશે ફાઇનલ જે નડ્ડા અમિત શાહ બીએલ સંતોષ બેઠકમાં રહેશે હાજર ગુજરાતની ચાર બેઠકો પર ભાજપના ઉમેદવારને લઈને સસ્પેન્સ યથાવત ચાર પૈકી અમરેલી અને મહેસાણા એમ બે બેઠકો ઉપર ભાજપ મહિલા ઉમેદવારને આપી શકે છે ટિકિટ તો જૂનાગઢ બેઠકથી ભાજપ રાજેશ ચુડાસમાને રિપીટ કરે તેની સંભાવના ઓછી સુરેન્દ્રનગરથી મહેન્દ્ર મુજપરાની સાથે પ્રકાશ વરમોરાનું નામ ચર્ચામાં લોકસભા ચૂંટણીને લઈને અમદાવાદમાં તૈયાર કરાયેલ ભાજપના મીડિયા સેન્ટરનું આજે મુખ્યમંત્રી અને સી પાટીલના હસ્તે ઉદઘાટન બે માળની બિલ્ડિંગમાં તૈયાર કરાયા અલગ અલગ વિભાગો મીડિયા મોનિટરિંગ પ્રવક્તા પેનાલિસ્ટની ચર્ચા માટે તૈયાર કરાયા ખાસ રૂમ ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમમાં આજે ફરી વેલકમ પાર્ટી ગાંધીનગર ઉત્તર વિધાનસભા ચૂંટણી લડેલ આપ ઉમેદવાર મુકેશ પટેલ ગાંધીનગર મહાનગરપાલિકા ચૂંટણી લડેલા ઉમેદવારો સહિત આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને આગેવાનો જોડાશે ભાજપમાં અન્ય પક્ષના આગેવાનોને ખેસ પહેરાવી પાટીલ પક્ષમાં આવકારશે પોરબંદર લોકસભા બેઠકના ઉમેદવાર મનસુખ માંડવિયાનો બે દિવસ મત વિસ્તારમાં પ્રચંડ પ્રચાર કુતિયાણામાં કાર્યાલયનું કરશે ઉદઘાટન લોકસભામાં સામેલ સાત વિધાનસભા મતવિસ્તારનો કરશે પ્રવાસ આવતીકાલે દિલ્હીમાં મળશે કોંગ્રેસની ચૂંટણી સમિતિની બેઠક બાકીની સત્તર બેઠકના ઉમેદવારોના નામો પર થશે ચર્ચા કાલ સાંજ સુધીમાં અથવા તો બુધવારે કોંગ્રેસ જાહેર કરી શકે છે ઉમેદવારોના કોંગ્રેસના આગેવાનો સહિત પાંચસો જેટલા જોડાયા ભાજપમાં છોટાઉદેપુરમાં લોકસભા ચૂંટણી કાર્યાલયના ઉદઘાટન સમયે ધારાસભ્ય શૈલેષ મહેતાના હસ્તે કર્યા કેસરિયા તાલુકા પંચાયતમાં કોંગ્રેસના પાંચ સભ્ય એક અપક્ષ સભ્ય એક જિલ્લા પંચાયત અને એક નગરપાલિકાના સભ્યએ ભાજપનો ખેસ કર્યો ધારો કોંગ્રેસમાં પણ ફૂટેલો ટોપો હોવાનો ધારાસભ્ય કિરીટ પટેલનો જાહેર મંચ પરથી વધુ એક કટાક્ષ કેટલાક લોકો સારી રીતે વાતો કરી સ્ટેજ ઉપરથી આવી બેસી જતા હોવાની કરી વાત પાટણ જિલ્લા કોંગ્રેસની મળી કારોબારી બેઠક અમદાવાદની પૂર્વ અને પશ્ચિમ બેઠકમાં નોંધાયા સાડત્રીસ લાખથી વધારે મતદારો વર્ષ બે ઓગણીસ કરતા મતદારોમાં દસ ટકાનો નોંધાયો વધારો વિધાનસભાની બેઠક પ્રમાણે પશ્ચિમમાં અમરાઈવાડીમાં સૌથી વધુ બે લાખ સત્યાસી હજાર મતદારો લોકસભાની ચૂંટણીમાં ગુજરાતમાંથી એકમાત્ર દાહોદ બેઠકમાં પુરુષ કરતા વધુ મહિલા મતદારો લોકસભાની પાંચ બેઠકમાં આવેલી વિધાનસભાની પંદર બેઠકમાં પુરુષ કરતા મહિલા મતદારોનું પ્રમાણ વધારે રાજ્યમાં એક હજાર પાંચસો ત્રણ જેટલા થર્ડ જેન્ડર મતદારો નોંધાયા ચૂંટણી જાહેર થયા બાદ આચાર સંહિતા લાગુ થતાં રાજકીય પક્ષના બોર્ડ અને બેનર્સ ઉતારી લેવાયા અમરેલીમાં એસટી બસ સ્ટેન્ડ લાઠી રોડ ચિત્તલ રોડ સહિતના વિસ્તારમાં જાહેર જગ્યાએથી નગરપાલિકાએ બોર્ડ અને બેનર ઉતારવાની હાથ ધરી કામગીરી રાજ્યમાં આચાર સંહિતા લાગુ પડતા ચાલીસથી વધુ આઈપીએસ અધિકારીઓના પ્રમોશન અટક્યા તમામ અધિકારીઓ પોતાના ચાર્જ છોડી પોસ્ટિંગની જોઈ રહ્યા છે રાહ તેમને હજુ ચાર મહિનાની જોવી પડશે રાહ કે પ્રમોશન અટકતા આઈપીએસ અધિકારીઓને લોટરી લાગી હોય તેવી ખુશી છે વિદ્યાર્થીની સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્યના આરોપમાં મેડિકલના વિદ્યાર્થીની ધરપકડ વડોદરામાં ગોત્રી મેડિકલ કોલેજની છત ઉપર વિદ્યાર્થીનીને રેકોર્ડિંગની કોપીવાળી પેન ડ્રાઈવ લેવા માટે બોલાવી સૃષ્ટિ નું કૃત્ય આચર્યાનો આરોપ પોલીસે ગાંધીનગરના નિર્ભય જોશી નામના વિદ્યાર્થીની કરી ધરપકડ મહેસાણાની ઉંઝા નગરપાલિકામાં વર્ષ બે હજાર એકવીસમાં સફાઈ કૌભાંડને લઈને પોલીસ તપાસ કરવા કોર્ટનો આદેશ પૂર્વ પ્રમુખ રિંકુબેન પટેલ તત્કાલીન ચીફ ઓફિસર અલ્પેશ પટેલ પૂર્વ ઉપપ્રમુખ અલ્પેશ પટેલ અને ચીફ ઓફિસર રવિકાંત પટેલ સામે થશે તપાસ કોઈપણ પ્રકારની હાજરી કે રેકોર્ડ વિના નવ લાખની કરી હતી ચૂકવણી રાજ્યભરમાં દસ્તાવેજ નોંધણીના નવા નિયમનો પહેલી એપ્રિલથી અમલ દસ્તાવેજ તૈયાર કરનારનું નામ સરનામું નંબર આપવા ફરજિયાત દસ્તાવેજ તૈયાર કરવા બંને પક્ષકારના ફોટોગ્રાફરને ફિંગરપ્રિન્ટ આપવો પડશે રાજકોટમાં વેરા વસુલાત ઝુંબેશ તેજ મહાનગરપાલિકાની ટીમે વધુ તેત્રીસ મિલકતો કરી સીલ એકવીસ મિલકત ધારકોને અપાય નોટિસ પચીસ પોઈન્ટ વીસ લાખનો બાકી વેરો કરાયો વસૂલ વેરા વસૂલાતનો કુલ આંખ પહોંચ્યો ત્રણસો તેતાળીસ પોઈન્ટ આઠ કરોડ પર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ક્લાર્ક સહાયક ટેક્સ સુપરવાઇઝરની સાતસો એકત્રીસ જગ્યાની ભરતી પંદરમી એપ્રિલ સુધી કરી શકાશે અરજી વયમર્યાદા વર્ષ પસંદગી પામનારને પોસ્ટ પ્રમાણે ઓગણીસ હજાર નવસોથી બાણું હજાર ત્રણસો સુધીની સેલેરી તથ્યકાંડના સાત મહિના પછી અમદાવાદ શહેરના તમામ બ્રિજ ઉપર સીસીટીવી લગાડવાનું શરૂ સરદાર બ્રિજ એલિસ બ્રિજ સહિત અગિયાર ઉપર કેમેરા લગાડી દેવાયા એક બ્રિજ ઉપર ચાર સહિત અડસઠ બ્રિજ ઉપર કુલ ત્રણસો ચોરાણુ સીસીટીવી મુકાશે અમદાવાદના બ્યાસી જંક્શન પરના બંધ સીસીટીવીની ફરી કરાશે શરૂ રોજ સરેરાશ ચાર હજાર મેમો થશે ઇસ્યુ એમટીએમએસ થતા બે વર્ષથી કેમેરા બંધ હોવાથી રોજ સરેરાશ પંદરસો મેમો થતા હતા ઇશ્યુ એક હજાર કરોડથી વધુ પ્રોપર્ટી ટેક્સ વસૂલ્યો અમદાવાદ કોર્પોરેશનને જેમાંથી એક હજાર નવસો ચોસઠ કરોડની થઈ આવક આગામી સમયમાં વ્યાજ માફી યોજનાનો અમલ સાથે સીલિંગ ઝુંબેશ પાણી ગટરના જોડાણ અંગે થશે કડક કાર્યવાહી બાકી ટેક્સની વસૂલાત માટે મહાનગરપાલિકા એક્શનમાં બે હજાર ચારસો પાંત્રીસ મિલકત કરવામાં આવી સીલ સૌથી વધુ દક્ષિણ ઝોનમાં મિલકતો સામે કાર્યવાહી આગામી દિવસોમાં મિલકત ધારકો ટેક્સ નહીં ભરે તો પાણી અને ગટર કનેક્શન પણ કપાશે કમ્પોઝિશન સ્કીમ માટે વેપારીઓ એકત્રીસમી માર્ચ સુધી કરાવી શકશે નોંધણી એક પોઈન્ટ પાંચ કરોડ સુધીનું ટ્રાન્ઝેક્શન ધરાવતા વેપારીઓને મળશે લાભ રેગ્યુલર ટેક્સમાંથી નીકળતા રિટર્ન ફાઇલ કરવામાં થશે સરળતા અમદાવાદ શહેરની સરકારી અને ખાનગી હોસ્પિટલમાં તાવ શરદી ખાંસી વાયરલ ઇન્ફેક્શનના દર્દીઓનો રાફડો ફાટ્યો સોલા સિવિલ હોસ્પિટલમાં છેલ્લા એક સપ્તાહમાં વાયરલ ઇન્ફેક્શનના એક હજાર છસો ચોવીસ કેસ નોંધાયા ડેન્ગ્યુના એકસો બે કેસ નોંધાયા અમદાવાદમાં સ્વાઇન ફ્લુના કેસમાં થયો નોંધપાત્ર વધારો સીલમાં એક સપ્તાહમાં સ્વાઇન ફ્લુના પાંચ નવા કેસ નોંધાયા મિશ્ર સીઝનથી શરદી ઉધરસતાઓના કેસમાં પણ વધારો વાયરલ ઇન્ફેક્શનના રોજના નોંધાયા છે બસો ત્રીસથી વધુ કેસ અમદાવાદ શહેરમાં જીઆઈએસ અને જીપીએસ પદ્ધતિથી વૃક્ષોની થશે ગણતરી વિવિધ કંપનીઓ પાસેથી મંગાવવામાં આવી દરખાસ્ત તમામ ઝોનમાં કરાશે ગણતરી યુનિક નંબર આપવાનું પણ આયોજન ટ્રાફિકના નિયમોના ભંગ બદલ અમદાવાદમાં આરટીઓ વિભાગની કાર્યવાહી એક વર્ષમાં ઓગણીસ હજાર લોકો પાસેથી છ પોઈન્ટ વીસ કરોડનો દંડ વસૂલાયો ગંભીર ગુનામાં કરવામાં આવે છે લાયસન્સ રદ પુરવઠા વિભાગે રાજ્યના ત્રણ લાખ સત્તાવન હજાર રેશનકાર્ડ બ્લોકમાંથી દૂર ન કરાતા સર્જાયો વિવાદ બે મહિનાથી શંકાસ્પદ બ્લોક કરાયેલા લોકોના કેવાયસી માટે નથી પૂરતી વ્યવસ્થા અન્ન બ્રહ્મ યોજના હેઠળ અનાજ મેળવવામાં મુશ્કેલી પડી રહી હોવાનું જણાવ્યું રેશનિંગના દુકાનના માલિકે શાળાઓએ કમ્પોઝિટ ગ્રાન્ટ ખર્ચનો હિસાબ શિક્ષણ વિભાગને આપવો પડશે સરકારી શાળાઓએ ગ્રાન્ટ ક્યાં ખર્ચી તે અંગે શિક્ષણ વિભાગે ગાઈડલાઇન કરી જાહેર સ્કોલરશીપ યોજના અન્વયે સરકારી ગ્રાન્ટેડ શાળાઓને પણ મળે છે ગ્રાન્ટ રાજ્યમાં સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે પહેલી એપ્રિલથી થશે ઓનલાઇન નોંધણી બોર્ડના રિઝલ્ટના ત્રણ અઠવાડિયામાં પ્રોવિઝનલ મેરીટ કરાશે જાહેર કોલેજના પ્રથમ વર્ષમાં પ્રવેશ માટે કોમન એડમિશન પોર્ટલમાં રજીસ્ટ્રેશન અંગેની ગાઈડલાઇન જાહેર યુજીમાં પ્રવેશ માટે રજિસ્ટ્રેશન પ્રક્રિયા પહેલી એપ્રિલથી થશે શરૂ ધોરણ બારનું પરિણામ જાહેર થયાના ત્રણ અઠવાડિયામાં પ્રોવિઝનલ મેરિટ જાહેર કરી દેવાનું રહેશે યુનિવર્સિટીએ રાજ્યની સરકારી યુનિવર્સિટીઓને પ્રવેશ સેલ અને ફરિયાદ નિવારણ સેલ્ક રચવા આદેશ કોમન પ્રવેશ પ્રક્રિયા માટે ગુજરાતની ચૌદ યુનિવર્સિટીઝને સૂચના યુનિવર્સિટી સંલગ્ન સરકારી અને ગ્રાન્ટેડ કોલેજમાં હેલ્પ સેન્ટરની રચના કરવા પણ સરકારનો આદેશ અમદાવાદના રસ્તાઓ ટ્રાફિક પાર્કિંગ અને રખડતા ઢોરની સમસ્યા મુદ્દે હાઈકોર્ટમાં આ જાહેર ધરાશે સુનાવણી અમદાવાદ મહાનગરપાલિકા અને રાજ્ય સરકાર હાઈકોર્ટ સમક્ષ રજૂ કરશે ટેકન રિપોર્ટ પશ્ચિમ રેલવેની છ સ્તરીય વિભાગીય સમિતિની ગુજરાતના ડીએફસી ટ્રેકની મંજૂરી પંદરથી વીસ ગુડ્સ ટ્રેન શિફ્ટ છ મહિનામાં એકસો વીસ ટ્રેન દોડશે પશ્ચિમ રેલવેના રતલામ ડિવિઝન ડબલિંગ કામ માટે બ્લોક અસારવા ઇડોર સારવા એક્સપ્રેસ ટ્રેન રદ ગાંધીનગરનું આયોજન ગત વર્ષે અમદાવાદમાં આ પ્રકારના હેલ્મેટ અપાયા હતા જવાનોને હેલ્મેટમાં હશે એક સ્વીચ વડોદરા દિલ્હી વચ્ચે વધુ એક ફ્લાઇટ થશે શરૂ સપ્તાહમાં ગુરુવાર અને શનિવારને છોડીને બાકીના પાંચ દિવસ વર્ષે ઉડાન અને દિલ્હી સુરત સિટી ઇલેક્ટ્રિક વ્હીકલ પોલિસીને બે વર્ષ પૂર્ણ એપ્રિલ થી ઇલેક્ટ્રિક વ્હીકલ ખરીદનાર વ્હીકલ ટેક્સમાંથી પચાસ ટકા રાહત પ્રથમ વર્ષે એકસો ટકા અપાય રાહત સમગ્ર ગુજરાતમાં સૌથી વધારે ઇલેક્ટ્રિક વાહનો સુરતમાં રાજ્યમાં બે વર્ષમાં પકડાય બાર હજાર પાંચસો સોળ કરોડની જીએસટી ચોરી એક હજાર ચારસો ઓગણસી કરોડ કરવામાં આવ્યા રિકવર ટેક્સ ચોરીના એક હજાર પાંચસો દસ કેસમાં ઓગણીસ લોકોની કરાય ધરપકડ અમદાવાદ શહેર અને જિલ્લામાંથી પચાસ મહિલાઓને સ્વરક્ષણ માટે બંદૂકનું લાયસન્સ મેળવવા માટે કરી અરજી આઠની અરજી સ્વીકારાય શહેરમાંથી કુલ ત્રણસો ચાર લોકોએ માંગ્યું બંદૂકનું લાયસન્સ અપાયું ખાદ્ય ચીજ વસ્તુ અને ખાદ્ય તેલમાં ભેળસેળને લઈને છેલ્લા ત્રણ વર્ષમાં છ હજાર પાંચસો બત્રીસ જગ્યા ઉપર પાડવામાં આવ્યા દરોડા જેમાંથી એક હજાર ઓગણપચાસ ઇસમ સામે નોંધાયા કેસ જોકે તેલની તપાસ માટેના દરોડાની સંખ્યામાં થયો ઘટાડો અમરેલીના કોવાયા ગામમાં સિંહોના આંટાફેરાનો વિડીયો વાયરલ શિકારની શોધમાં ત્રણ સિંહ આવી ચડ્યા રાજુલાના કોવાયા ગામમાં સાંડ સામે જ ઊભો હોવા છતાં ત્રણેય સિંહોએ ન કર્યો શિકાર ઇલેક્ટોરલ બોન્ડ ઉપર આજે સુપ્રીમ કોર્ટમાં સવારે સાડા વાગે હાથ સુનાવણી આજે કોર્ટમાં એસબીઆઈને આપવો પડશે જવાબ ઇલેક્ટોરલ બોન્ડમાં નંબર ન હોવા પર સુપ્રીમ કોર્ટે લગાવી હતી ઇલેક્ટોરલ બોન્ડ પર ચૂંટણી પંચે સીલબંધ કવરની માહિતી પણ વેબસાઇટ ઉપર કરી અપલોડ ડેટાની લિંક કરી શેર સૌથી વધુ ભાજપને છ હજાર કરોડથી વધુનું મળ્યું દાન ચૂંટણી પંચે વેબસાઇટ અપલોડ કરેલા ડેટા મુજબ બીજેડીને નવસો કરોડથી વધુ તો ટીએમસી અને બીઆરએસને તેરસો કરોડથી વધુનું મળ્યું ચૂંટણી દાન ચૂંટણી ફંડ પર કોંગ્રેસના નેતા અશોક ગેહલોતનું નિવેદન કહ્યું ચૂંટણી બોર્ડથી ચૂંટણી દાન દેશનું સૌથી મોટું કૌભાંડ કૌભાંડથી આખા દેશમાં હડકમ ચૂંટણી દાન પર કોંગ્રેસના નેતા કાર્તિક ચિદમ્બરમના ભાજપ ઉપર પ્રહાર કહ્યું ભાજપે સત્તાનો દુરુપયોગ કરી ચૂંટણી બોર્ડથી નાણાની કરી વસૂલી સુપ્રીમ કોર્ટે દાનની કરવી જોઈએ તપાસ આંધ્રપ્રદેશના પલનાડુમાં એનડીએની રેલી પ્રધાનમંત્રી મોદીએ વધુ એક વખત આપ્યો ચારસો પારનો નારો એનડીએ સરકારના ત્રીજા કાર્યકાળમાં અનેક મોટા નિર્ણય કરાશે એવો પણ આપ્યો ભરોસો એનડીએના સાંસદો અને ધારાસભ્યોને પ્રચંડ લીડથી વિજય બનાવવા માટે જનતાને કરી અપીલ પલનાડુમાં એનડીએની રેલીમાં પ્રધાનમંત્રી મોદીએ વિપક્ષ પર કર્યા આકરા પ્રહાર ઇન્ડિયા ગઠબંધનની રચના કરવી વિપક્ષની મજબૂરી હોવાની પણ કરી વાત ગઠબંધનના નેતાઓ માત્ર પોતાનો ફાયદો ઇચ્છે છે કોંગ્રેસે હંમેશા આંધ્રપ્રદેશનું અપમાન કર્યું હોવાનો પણ લગાવ્યો આરોપ તેજસ્વી યાદવ આજે દિલ્હીમાં કોંગ્રેસ આલા કમાન સાથે કરશે મુલાકાત બિહારમાં બેઠક વહેંચણીના મુદ્દે આરજેડી અને કોંગ્રેસના નેતાઓ કરશે મંથન પ્રધાનમંત્રી મોદીના નિવાસસ્થાને યોજાય કેન્દ્રીય કેબિનેટની બેઠક અમિત શાહ રાજનાથ સિંહ સહિતના વરિષ્ઠ મંત્રીઓ રહ્યા હાજર પ્રધાનમંત્રી મોદીએ તમામ મંત્રીઓને આગામી પાંચ વર્ષની રૂપરેખા તૈયાર કરવાના આપ્યા નિર્દેશ કેબિનેટની બેઠકમાં પ્રધાનમંત્રી મોદીએ મંત્રીઓને નવી સરકારના એકસો દિવસના એજન્ડા ઉપર કામ કરવાની પણ આપી સૂચના આ સાથે આગામી પાંચ વર્ષમાં હાથ ધરાનારા કાર્યોનો રોડમેપ અને તેના યોગ્ય અમલીકરણ માટેનો પ્રસ્તાવ તૈયાર કરવા આપ્યા નિર્દેશ મુંબઈના શિવાજી પાર્કમાં ઇન્ડિયા ગઠબંધનનું શક્તિ પ્રદર્શન રેલીમાં રાહુલ ગાંધીએ ભાજપને લીધી આડે હાથ વિપક્ષના નેતાઓને ડરાવી ધમકાવી રહ્યું છે ભાજપ રાજાની આત્મા ઈવીએમ ઇડી અને સીબીઆઈમાં હોવાનો રાહુલ ગાંધીનો પ્રધાનમંત્રી પર કટાક્ષ વિપક્ષની રેલીમાં તેજસ્વી યાદવનો દાવો તેઓની લડાઈ પ્રધાનમંત્રી મોદી સાથે નહીં પરંતુ વિભાજનકારી વિચારધારા સામે દેશના સૌથી મોટા દુશ્મન છે બેરોજગારી અને મોંઘવારી વિપક્ષની રેલીમાં શરદ પવારના ભાજપ ઉપર પ્રહાર પ્રધાનમંત્રી મોદીની ગેરંટી લાંબો સમય ટકશે નહીં તેઓની ગેરંટી ખોટી હોવાનો પવારનો દાવો વર્તમાન સમયમાં દેશમાં પરિવર્તનની જરૂર છે એવી પણ કરી વાત મુંબઈમાં આયોજિત વિપક્ષની રેલીમાં હાજર ન રહ્યા અખિલેશ યાદવ આમ છતાં રાહુલ ગાંધીની કરી સરાહના કહ્યું ખૂબ ઓછા લોકો આ રીતે યોજી શકે છે યાત્રા ભાજપને હરાવીને જ મળશે યાત્રાની ખરી સફળતા વિપક્ષની રેલીને લઈને મહારાષ્ટ્રના મુખ્યમંત્રી એકનાથ શિંદેના પ્રહાર શિવાજી પાર્કમાં ઇન્ડિયા ગઠબંધનની રેલી એ શિવસૈનિકો માટે કાળો દિવસ બાળા સાહેબે શિવાજી પાર્કમાંથી દેશને આપ્યું હતું માર્ગદર્શન એ જ મેદાનમાં સાવરકરનું અપમાન કરનારા સાથે એક મંચ પર નજરે પડી રહ્યા છે ઉદ્ધવ ઠાકરે દેશમાં લોકતંત્રની હત્યા થઈ રહી હોવાનો કોંગ્રેસના નેતા અશોક ગેહલોતનો આરોપ કથડી રહી છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ લોકસભાની ચૂંટણીમાં ઇન્ડિયા ગઠબંધનની જીત થશે એવો પણ વ્યક્ત કર્યો વિશ્વાસ કેન્દ્રીય મંત્રી જ્યોતિરાદિત્ય સિંધિયાનો દાવો ચૂંટણીમાં એનડીએની થશે ઐતિહાસિક જીત પ્રધાનમંત્રી મોદીના ચારસો પારના લક્ષ્યને પૂર્ણ કરવાનું આપણી જવાબદારી હોવાની પણ કરી વાત લોકસભાની ચૂંટણીને ગણાવી પ્રજાતંત્રના ઉત્સવ સવાર સરકાર્યવાહક દત્તાત્રે હોસ બોલે નું નિવેદન કહ્યું અલ્પસંખ્યકો ની વ્યાખ્યા પર કરવો જોઈએ પુનઃ વિચાર મુસ્લિમોને અલ્પસંખ્યક ન માનવા જોઈએ અમે બધાને રાષ્ટ્રીયતાથી હિન્દુ માની છીએ બિહારમાં મંત્રી વિસ્તરણ બાદ ભાજપ ધારાસભ્યો એક ગ્રુપ નારાજ ભાજપ ધારાસભ્ય મહાદેવ સટ્ટીબાજી એ મામલે ભૂપેશ બધેલ પ્રતિક્રિયા કહ્યું જો એફઆઈઆર મારું નામ તો અધિકારીઓ પર પણ નોંધાય એફઆઈઆર મને ટાર્ગેટ કરી બદનામ કરવાનો પ્રયાસ સરકારી એજન્સીઓનો થઈ રહ્યો છે દુરુપયોગ પ્રધાનમંત્રી મોદીનું મિશન સાઉથ યથાવત આજે તેલંગાણા અને કર્ણાટકમાં રેલી સાંજે તમિલનાડુના કોઈમ્બતુરમાં યોજાશે રોડ શો ચાર કિલોમીટર લાંબા રોડ શોને લઈને તડામાર તૈયાર્યો બિહારની લોકસભા બેઠકની ચર્ચા માટે મુખ્યમંત્રી કુમારના દિલ્હીમાં ધામા આજે બીજેપીના દિગ્ગજ નેતાઓ સાથે મુલાકાત લોકસભાની ચાળીસ બેઠકને લઈને કરાશે મંથન